સુરત શહેરમાં છેલ્લા 4 દિવસથી વરસાદી માહોલ હતો. આ ઉપરાંત ઉપરવાસમાં પણ પડેલા ભારે વરસાદના કારણે ખાડીઓની સપાટી વધી હતી, જેને લઈને ખાડીઓની આસપાસના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા હતા. જો કે હવે ધીમે ધીમે પાણી ઓસરવાનું શરૂ થયું છે. તે વિસ્તારમાં મનપા દ્વારા સાફ સફાઈ સહિતની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. લિંબાયત મીઠી ખાડી પાસે હજુ પણ પાણી ભરાયેલા છે. લિંબાયતમાં મીઠી ખાડીના આસપાસ વિસ્તારોમાં હજુ પણ પાણી ભરાયેલા છે. જો કે ધીમે ધીમે પાણી ઓસરવાના શરૂ થયા છે. હાલમાં ખાડીઓના જળસ્તર પણ ધીમે ધીમે ઘટી રહ્યા છે. તો બીજી તરફ જે વિસ્તારમાં પાણી ઓસરવાના શરૂ થયા છે તે વિસ્તારોમાં મનપા દ્વારા યુદ્ધના ધોરણે કામગીરી શરૂ કરવામાં આવી છે. મનપા દ્વારા જે વિસ્તારોમાં પાણી ઓસરી રહ્યા છે તે વિસ્તારોમાં સાફ સફાઈ, મેડિકલ અને દવા છંટકાવ સહિતની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. આ ઉપરાંત મેડિકલની 3 ટીમ, ફાયરની ટીમ કાર્યરત છે. હજુ પણ કેટલાક નીચાણવાળા વિસ્તારોમાં પાણીનો ભરાવો છે, ત્યાં સપ્લાય સિસ્ટમ પણ કાર્યરત છે. બોટ મારફત દૂધ, પાણી અને ફૂડ પેકેટ પહોંચાડવાની કામગીરી એનજીઓ અને સુરત મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવી રહી છે.
અત્યારે જો ખાડી વિસ્તારવાળું એરિયા છે અને જો લો લાઇંગ એરિયા છે, જેવા કે સળિયા અહેમદ અને મીઠી ખાડીના આજુબાજુના જો વિસ્તાર છે, ત્યાં પાણી ભરાવાનું અત્યારે છે. પણ બીજા જે જે વિસ્તારોમાં, સપોઝ આંબેડકર નગર, રસુલાબાદ, આઝાદનગર, જે પણ વિસ્તારોમાંથી પાણી ઉતરી ગયું છે, ત્યાં તમામમાં અત્યારે ઝુંબેશ સ્વરૂપમાં સાફ સફાઈની કામગીરી કરવામાં આવી રહી છે એમ.